વોટ્સએપમાં જોડાતા હાથ જો અસલ જીવનમાં જોડાય તો ઘણી સમસ્યા ઉકેલી શકાય છે. જો કોઈ તમારો હાથ પકડીને ચાલવાવાળું ના હોય તો તમે તમારા હાથ ખિસ્સામાં નાખીને પણ ચાલી શકો છો. શ્રેષ્ઠ કર્મ એ નથી જેનું પરિણામ સારું હોય, શ્રેષ્ઠ કર્મ એ છે જેનો ઉદ્દેશ સર્વશ્રેષ્ઠ હોય. શબ્દો તો ક્યારેક ક્યારેક ખૂંચતા હોય છે, પણ જો કોઈનું મૌન ખૂંચે તો ચેતી જજો. કોઈ પણ વાતનો ઘમંડ ના કરો સાહેબ, કેમ કે ખરાબ સમય આવતા વાર નથી લાગતી. બીજાના મંતવ્યો કે અનુભવના આધારે ક્યારેય કોઈની કિંમત ના આંકવી જોઈએ. કોઈને અડવું નહીં, ભલે એ આપણે શીખી ગયા, પરંતુ કોઈને નડવું નહીં એ ના શીખી શક્યા. ઘમંડ શરાબ જેવો હોય છે સાહેબ, પોતાના સિવાય બધાને ખબર હોય છે કે આને ચડી ગયો છે. અનુભવ કહે છે કે ત્યાં મૌન રહેવું જોઈએ જ્યાં તમારા શબ્દો તમારી વાતને સમજાવી ના શકે. સફળતા ત્યારે જ મળશે સાહેબ, જ્યારે તમારું સપનું તમારા બહાનાથી મોટું થઈ જશે.